નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ધોરણ નવ વિષય ગણિતમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, અને જેમાં ચેપ્ટર નંબર પહેલું છે સંખ્યા પદ્ધતિ. આ સંખ્યા પદ્ધતિમાં મિત્રો આપણે અત્યાર સુધીમાં એકથી લઈને ચાર એકથી લઈને ચાર સ્વાધ્યાય આપણે કરાવ્યા છે અને એક એક પોઈન્ટ ચાર સ્વાધ્યાય છે મિત્રો. એક પોઈન્ટ ચાર સ્વાધ્યાયમાં આપણે સોળમા નંબરનો દાખલો આવેલા છે, જેમાં આપણને એકથી લઈને બીજા ચાર દાખલાઓ આપેલા છે, જે ખતરનાક મિત્રો કન્ફ્યુઝ કરે એવા છે. છોકરાઓની સામે, વિદ્યાર્થીઓની સામે પહેલી વાર જો આવે ને તો સો ટકા મિત્રો કન્ફ્યુઝ થાય થાય ને થાય જ. એટલા માટે જો આની તમે એકવાર પ્રેક્ટિસ કરેલી હશે કાં તો એકવાર તમે આને જોઈ લો પણ હશે ને, તો પણ તમે એક્ઝામમાં એને સરળતાથી સોલ્વ કરી શકશો. ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ છીએ. શું કહે છે સોળ નંબર? તો કે ભાઈ જરૂર પડે ત્યાં છેદનું આપણે સમીકરણ કરી શકીએ. સમીકરણ કરી રૂટ બેની કિંમત એક પોઈન્ટ ચારસો ચૌદ, રૂટ ત્રણની કિંમત એક પોઈન્ટ સાતસો બત્રીસ અને રૂટ પાંચની કિંમત બે પોઈન્ટ બસો છત્રીસ. આવી કિંમતો લઈને દરેકની કિંમત શોધવાની, ત્રણ દશાંશ સ્થળ સુધી આપણે શોધવાની છે એવું આપણને જણાવવામાં આવેલું છે. તો સાહેબ કરી દઈએ છીએ, એટલું કંઈ અઘરું નથી. ચાલો રૂટ બે ના છેદમાં બે પ્લસ રૂટ ટુ, તો આમાં આપણે સમીકરણ કરવું પડશે, તો કરી દઈએ છીએ. સમીકરણ કરવા માટે છેદ તમે જાણો છો તેવી રીતે રૂટ બેના છેદમાં બે પ્લસ રૂટ ટુ ગુણ્યા આ જે છે એવું સેમ ટુ સેમ બે માઇનસ રૂટ ટુ છેદમાં બે માઇનસ રૂટ ટુ. ચલો રૂટ ટુ ગુણ્યા બે માઇનસ રૂટ ટુ કરવાના છે અને છેદમાં તમે જાણો છો એવી રીતે બંને કૌંસ ભેગા ભેગા કરવાના છે, બે root two minus two minus root two. ઉપર જે છે મિત્રો એવું ને એવું રાખીએ એના કરતાં આપણે ગુણાકાર કરી દઈએ. રૂટ ટુ ગુણ્યા બે કરો તો શું આવે? તો કે ટુ રૂટ ટુ આવે, માઇનસ રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ એટલે માત્ર ને માત્ર બે આવે, બરાબર છે. ચલો નીચે બેનો સ્ક્વેર એટલે પહેલા પદનો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર કરવાનો છે. બાજુમાં જવા દઈએ આને હવે, તો અહીંયા two root two minus two એના છેદમાં બેનો સ્ક્વેર કેટલો? તો કે ચાર આવે, અને અહીંયા રૂટ બેનો સ્ક્વેર ખાલી ખાલી બે આવે. આગળ વધીએ આપણે અહીંયા તો બે જો કોમન કાઢી લઈએ તો બે કોમન નીકળતા અંદર વચ્ચે રૂટ ટુ માઇનસ વન અને છેદમાં શું આવશે? ચારમાંથી બે કાપો એટલે ખાલી ખાલી બે વધશે. અહીંયા મિત્રો બે અને બે મસ્ત મજાના કટ થઈ રહ્યા છે, એટલે અહીંયા રૂટ ટુ માઇનસ વન આપણને મળે છે. સિમ્પલ. હવે તો તમને ખબર પડી ગઈ ને root two minus one. Root ટુની કિંમત તો તમને ખબર જ છે, આપેલી જ છે. રૂટ ટુની કિંમત છે એક પોઈન્ટ ચારસો ને ચૌદ. તો લખીએ રૂટ ટુની કિંમત છે એક પોઈન્ટ ચારસો ને ચૌદ, એમાંથી આપણે એકને ઓછા કરીએ તો જીરો પોઈન્ટ ચારસો ને ચૌદ આપણો મિત્રો અહીંયા જવાબ થાય છે. બસ પતી ગયું ભાઈ, આટલું જ કરવાનું હતું, આટલું જ આપણે કરવાનું હતું, નવું કંઈ નહીં કરવાનું. આગળ એકના છેદમાં રૂટ ત્રણ પ્લસ રૂટ બે, ફરીથી આનું સમીકરણ કરી દઈએ છીએ. એકના છેદમાં રૂટ ત્રણ પ્લસ રૂટ ટુ ગુણાકારમાં ઉપર આવશે રૂટ ત્રણ માઇનસ રૂટ બે. તમે જાણો છો ને કે સમીકરણ કરવા માટે આપણે નિશાનીને વિરુદ્ધ મૂકીએ છીએ. છેદમાં પ્લસ હોય, છેદમાં અહીંયા પ્લસ હોય તો અહીંયા આપણે બંને જગ્યાએ માઇનસ માઇનસ કરીએ. ઉપરનો ગુણાકાર ઉપર જેવો જ એઝ it is થશે, એક છે એટલા માટે. અને છેદમાં ડાયરેક્ટ કરીએ છીએ પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ. ચલો અહીંયા રૂટ ત્રણ માઇનસ રૂટ બે, છેદમાં રૂટ ત્રણનો વર્ગ ત્રણ, રૂટ બેનો વર્ગ બે થશે. છેદમાં શું વધશે? જુઓ તમે અહીંયા કે રૂટ ત્રણ માઇનસ રૂટ બે ના છેદમાં એક કરો એટલે એવું ને એવું જ આપણને મળશે. તો રૂટ ત્રણ માઇનસ રૂટ બે, અહીં મિત્રો આપણો જવાબ આ આવશે. હવે આની કિંમતો મૂકી દેવાની. રૂટ ત્રણની કિંમત કેટલી છે? રૂટ ત્રણની કિંમત છે એક પોઈન્ટ સાતસો બત્રીસ, એક પોઈન્ટ સાતસો ને બત્રીસ માઇનસ રૂટ બેની કિંમત છે એક પોઈન્ટ ચારસો ચૌદ, એક પોઈન્ટ ચારસો ને ચૌદ. ચલો માઇનસ કરીએ હવે અહીંયા એક પોઈન્ટ સાતસો ને બત્રીસ, એમાંથી માઇનસ કરીએ એક પોઈન્ટ ચારસો ને ચૌદ, અહીંયા બાર થશે, અહીંયા બે થશે. બાર માઇનસ ચાર આઠ, બે માઇનસ એક એક, સાતમાંથી ત્રણ જાય ચાર જાય તો કેટલા વધશે? ત્રણ અને જીરો, જીરો પોઈન્ટ ત્રણસો ને અઢાર, જીરો પોઈન્ટ ત્રણસો ને અઢાર આપણો અહીંયા જવાબ થશે. જીરો પોઈન્ટ ત્રણસો ને અઢાર આપણો અહીંયા મિત્રો કિંમત આપણને મળે છે. પત્યું. આગળ ત્રીજું, આ એ બહુ સિમ્પલ છે. જો તમે રૂટ દસ ભાગ્યા રૂટ પાંચ આપણને આપેલું છે. જોજો રૂટ દસ ભાગ્યા અરે રૂટ ત્રણ રૂટ દસ માઇનસ રૂટ પાંચ આપણને આપેલું છે. તો શું કરીએ? તો છેદ તો મિત્રો છે જ છે, એમાં કંઈ કરવાનું જરૂર છે નહીં, આમાં સમીકરણનું કંઈ કામ જ નહીં, ખાલી ભાગલા પાડી દઈએ. રૂટ દસ એટલે રૂટ પાંચ ગુણ્યા રૂટ બે માઇનસ રૂટ પાંચ એના છેદની અંદર બે. શું કોમન નીકળે? તો આમાં તમે જોવો છો તેવી રીતે કે રૂટ પાંચ જે છે ને એ કોમન નીકળશે, તો અંદર વધશે રૂટ પાંચ રૂટ બે માઇનસ એક અને એના છેદની અંદર બે. હવે આમાં મિત્રો કશું કાપાકૂપી થવાનું નહીં, તો આમાં ખાલી કિંમતો મૂકી દેવાની છે આપણે.
ચલો, રૂટ પાંચની કિંમત કેટલી છે? રૂટ પાંચની કિંમત આપણને આપેલી છે અહીંયા બે પોઈન્ટ બસો છત્રીસ, બે પોઈન્ટ બસો ને છત્રીસ. ગુણાકારમાં રૂટ બેની કિંમત, રૂટ બેની કિંમત છે એક પોઈન્ટ ચારસો ચૌદ, એક પોઈન્ટ ચારસો ને ચૌદ માઇનસ એક, એના છેદમાં કેટલા છે? તો કે એના છેદમાં બે છે. જો આ બાવીસ છત્રીસના ભાગ બેથી પડી શકે એવા છે. જો બતાવો તમને, બે પોઈન્ટ બસો ને છત્રીસ છે, એના ભાગ્યા જો બે કરું ને તો બે એકા બે, બે એકા બે અને અઢાર દુ છત્રીસ, એટલે એક પોઈન્ટ એકસો ને અઢારથી ભાગ પડશે. એક પોઈન્ટ એકસો ને અઢારથી મિત્રો ભાગલા પડે. તો કરી દઈએ છીએ એક પોઈન્ટ એકસો ને અઢાર, બે કટ થઈ ગયા. હવે શું બચે છે? જો આની અંદર એક પોઈન્ટ એકસો ને અઢાર અને અહીંયા એક પોઈન્ટ ચારસો ચૌદમાંથી એક આપો એટલે જીરો પોઈન્ટ ચારસો ને ચૌદ થશે. હવે આનો કરી દેવાનો ગુણાકાર એટલે આપણને જવાબ મળી જશે. તો એક પોઈન્ટ એકસો ને અઢાર ગુણ્યા જીરો પોઈન્ટ ચારસો ને ચૌદ આપણે કરીએ. ચલો બે મીંડા મૂકવા પડશે. આઠ ચોક બત્રીસ, વધી પડી ત્રણ, ચાર એકા ચાર, પાંચ છ ને સાત, ચાર એકા ચાર, ચાર એકા ચાર, એક અઠું આઠ, એક એકા એક, એક એકા એક, એક એકા એક, ચાર અઠા બત્રીસ, સાત ચાર ચાર, જે આવે છે એ આવવાનો છે. હવે આનો સરવાળો કરવાનો છે ભાઈ. સરવાળો કરી દઈએ. આઠ ને બે દસ, સાત આઠ નવ, ચાર પાંચ છ સાત, સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર ને બાર, સાત અગિયાર ને બાર, અહીંયા પાંચ, અહીંયા ચાર. ક્લિયર? હવે જુઓ તમે અહીંયા પોઈન્ટ પછી ત્રણ સંખ્યા તો ત્રણ લખવાના, પોઈન્ટ પછી ત્રણ સંખ્યા તો ત્રણ લખવાના, ત્રણ ને ત્રણ કેટલા થાય? છ થાય. તો અહીંયા છ લખીને એક બે ત્રણ ચાર પાંચ ને છ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ ને છ. એટલે મિત્રો પોઈન્ટ આપણો અહીંયા આવશે છેલ્લે, એકદમ છેલ્લે આપણે પોઈન્ટ મૂકવો પડશે. ચારની પહેલાં પોઈન્ટ મૂકશું આપણે અહીંયા, એટલે જીરો પોઈન્ટ ચારસો બાવન કહો તો પણ ચાલશે, બરાબર. જીરો પોઈન્ટ ચારસો બાવન આપણો જવાબ થશે, જીરો પોઈન્ટ ચારસો ને બાવન. છેલ્લે બધી ગણતરી કરતા આપણને જવાબ મળે છે જીરો પોઈન્ટ ચારસો ને બાવન. આપણને માત્ર ત્રણ જ કિંમત માંગી છે, પોઈન્ટ પછીની, એટલે ત્રણ જ કિંમત આપણે આપવાની છે. ક્લિયર? ચાલો આગળ વધીએ છીએ. દાખલા નંબર ચાર દેખાય છે ઘણો મોટો, પણ કઈ છે નહીં, લસા લઈ લેશું એટલે આપણું કામ ઘણું સિમ્પલ થઈ જશે. ચલો લસા લઈ લઈએ. તો લસા લેવાથી મિત્રો આ ચારનો ગુણાકાર આપણે અહીં કરી દેવાનો, આ ચારનો ગુણાકાર આપણે અહીં કરી દેવાનો, બરાબર છે. I think આ ચારની એક જગ્યાએ ત્રણ હશે. એકવાર રકમને આપણે કમ્પ્લીટલી જોવું પડશે.
એકવાર એક જ મિનિટ મિત્રો, એકવાર રકમને કમ્પ્લીટ ચેક કરી લઉં છું, પછી આપણે શરૂઆત કરીએ છીએ. જોજો મિત્રો, અહીંયા છે ને, અહીંયા અહીંયા ત્રણ છે, અહીંયા કેટલા છે? અહીંયા ત્રણ આપણને આપેલા છે, ત્રણ આપેલા છે આપણને. બસ, ઓકે. હવે કરી દઈએ આપણે ક્રોસ ગુણાકાર. આ ચારનો ગુણાકાર આપણે અહીંયા કરવાનો અને ત્રણનો ગુણાકાર આપણે અહીંયા કરવાનો અને પછી છેદનો ગુણાકાર આપણે છેદમાં છેદમાં કરી દેવાનો, લસા લેવાઈ જાય. ચલો, એટલે ચાર ગુણ્યા ત્રણ રૂટ ત્રણ plus two root two plus હવે ત્રણના ગુણાકારમાં ત્રણ રૂટ ત્રણ માઇનસ ટુ રૂટ ટુ, એના છેદની અંદર બંને કૌંસ ભેગા રાખવાના છે, એટલે ત્રણ રૂટ ત્રણ માઇનસ ટુ રૂટ ટુ અને બીજા કૌંસમાં ત્રણ રૂટ ત્રણ પ્લસ ટુ રૂટ ટુ. હવે કરી દઈએ છીએ આપણે ગુણાકાર. તો અહીંયા ગુણાકારમાં શું? તો ચાર ગુણ્યા ત્રણ રૂટ ત્રણ અને ચાર ગુણ્યા બે રૂટ બે આપણે કરીએ તો ચાર તરી બાર રૂટ ત્રણ પ્લસ ચાર દુ આઠ રૂટ ત્રણ. પાછળ પણ સેમ જ કરવાનો છે ગુણાકાર, ત્રણ તરી નવ રૂટ ત્રણ માઇનસ ત્રણ દુ છ રૂટ ત્રણ. છેદમાં બંને સંખ્યા સરખી પણ કેવું છે? પ્લસ માઇનસ છે, એટલે પહેલાનો સ્ક્વેર, પહેલો એટલે ત્રણ રૂટ ત્રણનો સ્ક્વેર અને બીજાનો સ્ક્વેર, બીજું એટલે ટુ રૂટ ટુનો સ્ક્વેર. અહીંયા બાર રૂટ ત્રણ ને નવ રૂટ ત્રણનો સરવાળો થઈ શકે, બાર ને ત્રણ એકવીસ, એકવીસ રૂટ ત્રણ પ્લસ આઠ રૂટ ત્રણ અને છ રૂટ ત્રણ માઇનસમાં, એટલે આઠમાંથી બે કાપો એટલે બે, બે રૂટ બે થશે. છેદની અંદર ત્રણનો વર્ગ નવ અને રૂટ ત્રણનો વર્ગ ત્રણ જ થશે, માઇનસ બેનો વર્ગ ચાર, રૂટ બેનો વર્ગ બે જ થશે. એટલે અહીંયા શું વધશે હવે? એકવીસ રૂટ ત્રણ પ્લસ ટુ રૂટ ટુ, એના છેદની અંદર નવ તરી સત્યાવીસ ઓછા ચાર દુ આઠ. તો મિત્રો છેલ્લો આન્સર શું આવશે? એકવીસ રૂટ ત્રણ પ્લસ ટુ રૂટ ટુ, સત્યાવીસમાંથી આઠ કાપો એટલે ઓગણીસ વધશે. હવે આની આગળ કંઈ થશે નહીં, એટલે આમાં આપણે આમાં જ કિંમતો મૂકવી પડશે અને આમાં જ આપણે ગણતરી કરવી પડશે. થોડીક ગણતરી મોટી થશે પણ ચિંતા નહીં કરવાની, જવાબ તો આપણો આવશે જ, આપણી કોઈ ભૂલ નહીં હોય તો જવાબ તો આપણો આવશે, આવશે ને આવશે. અહીંયા આપણે મૂકી દઈએ છીએ સૌથી પહેલાં અને હવે કિંમતો ગોઠવીએ. ચલો, એકવીસના એકવીસ, રૂટ ત્રણની કિંમત શું હતી? તો મિત્રો રૂટ ત્રણની કિંમત આપણે જોવી પડશે ભાઈ, જોવી પડશે, ખબર નહીં આપણને. રૂટ ત્રણની કિંમત છે એક પોઈન્ટ સાતસો બત્રીસ એક પોઈન્ટ સાતસો બત્રીસ પ્લસ ટુ રૂટ બેની કિંમત છે એક પોઈન્ટ ચારસો ને ચૌદ, બરાબર છે. અને છેદની અંદર ઓગણીસ તો છે જ. હવે આપણે ગુણાકાર કરવો પડશે. અહીં કરીએ ગુણાકાર, એક પોઈન્ટ સાતસો ને બત્રીસ ગુણ્યા આપણે એકવીસ કરવાના છે. બે દુ ચાર, બે તરી છ, બે સત્તા ચૌદ, બે એકા બે અને ત્રણ, એક દુ દુ, એક તરી ત્રણ, એક સાતુ સાત અને એક એકા એક, બે સાત તેર છ અને ત્રણ. હવે તમે જુઓ મિત્રો, અહીંયા પોઈન્ટ પછી અહીંયા ત્રણ સંખ્યા, ત્રણ લખી દેવાનું, અને અહીંયા પોઈન્ટ પછી કોઈ સંખ્યા પોઈન્ટ જ નહીં એટલે જીરો, એટલે ત્રણ લખવા પડે. તો અહીંયા જો સંખ્યા એક, બે અને ત્રણ, તો અહીંયા પોઈન્ટ મૂકવો પડશે. છત્રીસ પોઈન્ટ ત્રણસો ને બોતેર આવે. કેટલો છે ગુણાકાર અહીંયા? છત્રીસ પોઈન્ટ ત્રણસો ને બોતેર આનો ગુણાકાર થાય છે. ત્યાર પછી અહીંયા એક પોઈન્ટ ચારસો ચૌદ ગુણ્યા બે કરીએ છીએ. ચલો, એક પોઈન્ટ ચારસો ને ચૌદ ગુણ્યા આપણે બે, ચાર દુ આઠ, બે દુ ચાર, બે એકા બે અને ચાર દુ આઠ ને બે એકા બે, બે પોઈન્ટ આઠસો અઠ્યાવીસ આવે છે. બે પોઈન્ટ આઠસો ને અઠ્યાવીસ અને એના છેદની અંદર ઓગણીસ. હવે છત્રીસ પોઈન્ટ ત્રણસો બોતેરમાંથી બે પોઈન્ટ આઠસો ને અઠ્યાવીસ આપણે માઇનસ કરીએ, છત્રીસ પોઈન્ટ ત્રણસો ને બોતેર એમાંથી બે પોઈન્ટ આઠસો ને અઠ્યાવીસ, તો બારમાંથી આઠ જશે તો અહીંયા આપણે છમાંથી બે કાઢવા પડશે. બારમાંથી આઠ કાઢો તો કેટલા વધશે? અહીંયા ચાર વધશે. છમાંથી બે કાપો તો કેટલા વધશે? ચાર વધશે. ત્રણમાંથી આઠ ન જાય એટલે ફરીથી તેર કરવા પડશે. તેરમાંથી આઠ જશે તો પાંચ, તો અહીંયા પાંચ કરીને પાંચમાંથી બે તો ત્રણ અને ત્રણ, તેત્રીસ પોઈન્ટ પાંચસો ને ચુમ્માલીસ આવે છે. તેત્રીસ પોઈન્ટ પાંચસો ને, અરે માફ કરજો, આપણે પ્લસ કરવાનો છે ભાઈ, ક્યાં ધ્યાન છે સાહેબ તમારું, હે ક્યાં ધ્યાન છે? ચાલો પ્લસ કરવાનું છે આપણે છત્રીસ પોઈન્ટ ત્રણસો ને બોતેર પ્લસ, બહુ ઇઝી કરવાનું હતું, આપણે તો હાર્ડ કર્યું ભાઈ, હે ને? હા ચલો, આઠ ને બે દસ, સાત આઠ નવ દસ, ફરી દસ, આઠ નવ દસ અગિયાર ને બાર, બાર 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 ને છ સાત આઠ, આડત્રીસ, છ સાત આઠ નવ, ઓગણચાલીસ પોઈન્ટ બે આવશે. ઓગણચાલીસ પોઈન્ટ બસો એટલે છેલ્લે જીરોનો કંઈ મતલબ નહીં, એટલે ઓગણચાલીસ પોઈન્ટ બે ના છેદમાં ઓગણીસ કરવાના છે. હવે કરી દઈએ ભાગાકાર, બરાબર છે. આટલું બધું આપણે માથાકૂટ કર્યા પછી જ આપણો જવાબ આવવાનો છે કે નહીં આવવાનો એ પણ આપણને ખબર નહીં, તો પણ મિત્રો આપણે કરતું રહેવું પડે, એ જ ગણિત છે, એ જ સાહેબ ગણિત છે, બરાબર છે. ચલો ઓગણીસથી ભાગલા કરીએ, ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, આડત્રીસ કર્યા તો કેટલા વધશે અહીંયા? એક વધશે, ઉપર ઉતર્યા બે, ભાગ ચાલશે નહીં એટલે ફરી જીરો, ફરી અહીંયા ઓગણીસ. ઓગણીસના ઘડિયા મિત્રો આપણે એકસો ને વીસ લાવવાના છે. એકસો ને વીસ ક્યારે આવશે આપણને ખબર હોવી જોઈએ, બરાબર છે. ઓગણીસ છ કરો ને તો એકસો ને ચૌદ થાય છે. ફરી છ વધશે, જીરો કરીએ, ઓગણીસ તરી સત્તાવન, ત્રણ વધશે જીરો, ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ એકા ઓગણીસ લેવું પડશે, એટલે બે પોઈન્ટ જીરો છ એકત્રીસ આવું આવશે. બે પોઈન્ટ જીરો છ એકત્રીસ. આગળ સંખ્યા વધશે પણ આપણે આટલી સંખ્યા આવી ગઈ એ ઇનફ છે મિત્રો. તમારે આ બધા જવાબો પ્રેક્ટિસ વર્કના પાછળ આપેલા છે, તમારે ચેક કરી લેવાના છે. કંઈ મારાથી પણ કંઈક ભૂલ થઈ શકે છે મિત્રો, કંઈક ગણતરીમાં ભૂલ થઈ શકે છે, એટલા માટે તમારે પ્લીઝ પાછળ એકવાર તમારે જવાબ ચેક કરી લેવાના છે. અને તમને આ દાખલાઓ કેવા લાગ્યા? મને તો ખૂબ મજા આવી. મને મિત્રો આવા દાખલાઓ કરવાની ખૂબ મજા આવે છે, તમને પણ મજા જ આવશે. તમે માત્ર તમે ગણિતમાં તમારે ઇન્ટરેસ્ટ લેવો પડશે. તમે ઇન્ટરેસ્ટ લેશો એટલે તમને મજા મજા આવી જવાની છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણું અત્યારે ધીરેથી મસ્ત રીતે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર પૂરું થાય છે. હવે માત્ર સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ બાકી છે અને એનું મેન સ્વાધ્યાય એક એ બાકી છે. આટલું પૂરું કરશો એટલે આપણું ચેપ્ટર નંબર પહેલું જે છે સંખ્યા પદ્ધતિ આપણી પૂરી થઈ જવાની છે. ક્લિયર છે મિત્રો? તો બસ હવે આપણે આટલું જ રાખીએ છીએ, આગળ નથી વધતા. અને પછીના વિડીયોમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચની આપણે મસ્ત મજાની શરૂઆત કરી દેવાની છે. ત્યાં સુધી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો, નચિકેત સ્ટડીને પહેલી વાર જોઈ રહ્યા છો, મારો અવાજ પહેલી વાર સાંભળી રહ્યા છો, તો ખાસ આ નચિકેત સ્ટડીને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.